નમસ્કાર મિત્રો, આજે તારીખ ૨૧ ફેબ્રુઆરી અને ૨૦૨૬ શનિવારના ગોંડલ માર્કેટના બજાર ભાવ, ડેરી ગોંડલ માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ ત્યારે નોટ તમે ભાઈની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ ૯૦૦ રૂપિયાથી ૧૫૫૦ રૂપિયા, ઘઉં લોકવન ૪૬૦ રૂપિયાથી ૫૩૫ રૂપિયા, ઘઉં ટુકડા ૪૫૦ રૂપિયાથી ૬૧૫ રૂપિયા, મગફળી ઝીણી ૧૧૦૫ રૂપિયાથી ૧૫૫૬ રૂપિયા, મગફળી જાડી ૧૦૬૦ રૂપિયાથી ૧૫૩૧ રૂપિયા, સિંગફાડા ૯૦૦ રૂપિયાથી ૧૫૫૧ રૂપિયા, એરંડા ૧૦૩૫ રૂપિયાથી ૧૨૮૫ રૂપિયા, તલકાળા ૧૦૨૫ રૂપિયાથી ૨૦૩૦ રૂપિયા, જીરું ૨૭૫૦ રૂપિયાથી ૪૬૭૦ રૂપિયા, ધાણા ૧૦૦૦ રૂપિયાથી ૨૩૦૦ રૂપિયા, ધાણી ૧૧૦૦ રૂપિયાથી ૩૧૬૦ રૂપિયા, મરચાં સૂકા ૧૭૦૦ રૂપિયાથી ૭૨૦૦ રૂપિયા, લસણ ૭૦૦ રૂપિયાથી ૧૫૨૧ રૂપિયા, ડુંગળી લાલ ૬૦ રૂપિયાથી ૨૬૬ રૂપિયા, ડુંગળી સફેદ ૧૮૫ રૂપિયાથી ૨૬૫ રૂપિયા, બાજરી ૩૧૦ રૂપિયાથી ૩૧૦ રૂપિયા, મગ ૧૬૫૦ રૂપિયાથી ૧૮૭૫ રૂપિયા, ચણા ૯૦૦ રૂપિયાથી ૧૦૫૫ રૂપિયા, વાલ ૮૯૦ રૂપિયાથી ૯૦૦ રૂપિયા, અડદ ૯૫૦ રૂપિયાથી ૧૪૪૧ રૂપિયા, ચોળા ૪૦૦ રૂપિયાથી ૮૧૦ રૂપિયા, તુવેર ૧૦૦૦ રૂપિયાથી ૧૬૧૧ રૂપિયા, સોયાબીન ૮૫૧ રૂપિયાથી ૧૦૨૧ રૂપિયા, રાયડો ૧૧૩૫ રૂપિયાથી ૧૨૦૦ રૂપિયા, મેથી ૬૭૦ રૂપિયાથી ૮૫૦ રૂપિયા, ગોગળી ૯૦૦ રૂપિયાથી ૧૧૬૬ રૂપિયા, વટાણા ૮૦૦ રૂપિયાથી ૧૧૦૫ રૂપિયા, ચણા સફેદ ૧૦૩૧ રૂપિયાથી ૧૮૬૦ રૂપિયા.